નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જે નવી project pravruti book આવેલી છે ધોરણ 3ની અંદર, તેમાં project pravruti 2 છે મારો પરિવાર. વિદ્યાર્થી મિત્રો, આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે અથવા તમે લખેલું હોય તે તપાસવા માટે મારા વિડીયોનો ઉપયોગ કરજો. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર પ્લેલિસ્ટ લિંક આપેલી છે, તેના ઉપરથી દરેક પ્રયોગ પ્રવૃત્તિ મળી જશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો પરિવાર એટલે આપણો જે પરિવાર હોય તેના વિશે બનાવવાનું છે. આ તમારી સમજ માટે છે. શું છે જોઈએ. તમે જે ઘરમાં રહો છો તેમાં તમારા માતા પિતા સાથે બીજા કુટુંબીજનો, સગાવાલા અને સંબંધીઓ રહેતા હશે અને તમારા પડોશમાં પણ એવા કેટલાક નજીકના સંબંધીઓ રહેતા હશે જેઓ વાર તહેવારે આવતા જતા હશે. આ બધા કુટુંબીજનો સાથે તમારો અલગ અલગ સંબંધ હશે. અહીં આપેલ જગ્યામાં તમારા કુટુંબના અને અન્ય સગા સંબંધીઓના નામ લખી તેની સામે તેની સંબંધ લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો પરિવાર છે, મેં અહીંયા નમૂના રૂપ બનાવેલું છે. વ્યક્તિનું નામ આવશે પહેલાં, તમારી સાથેનો સંબંધ અને તમારા ઘરે ક્યારે ક્યારે આવે છે. તો એમાં જાગૃતિબેન છે તે માતા છે અને દરરોજ હોય છે. નમ્ર છે તે ભાઈ છે અને દરરોજ. અહીંયા તમારે તમારા ભાઈ, બહેન, માતા, કાકા, કાકી, બહેન એના નામ લખવાના છે. અરિયા છે તે બહેન છે અને દરરોજ હોય છે. કેતનભાઈ છે તે કાકા છે અને દરરોજ હોય. ત્યાર પછી મિનલબેન છે તે કાકી છે અને દરરોજ હોય. સાનવી છે જે બહેન છે અને દરરોજ હોય છે. અને પરમ છે તે ભાઈ છે અને દરરોજ આવે છે. ત્યાર પછી છે ચંદુભાઈ જે દાદા છે તે પણ દરરોજ આવે છે. હંસાબેન છે તે દાદી છે, દરરોજ આવે છે. બિપિનભાઈ છે મામા છે, તે વાર તહેવાર પર જ આવે છે. પૂનમબેન છે જે મામી છે, વાર તહેવાર પર આવે છે. કિરણબેન છે જે ફઈ છે, તહેવાર પર આવે છે. હિરેનભાઈ છે જે ફુવા છે, તહેવાર પર આવે છે. પંકજભાઈ છે જે માસા છે અને તહેવાર પર આવે છે. અને અહીંયા વૈશાલીબેન છે માસી છે અને તહેવાર પર આવે છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો, તમારે તમારા દાદાનું નામ, દાદીનું નામ, મામાનું નામ, મામીનું નામ, ફઈનું નામ, ફુવાનું નામ, માસાનું નામ ને માસીનું નામ લખવાનું છે. અને તે ક્યારે ક્યારે આવે છે, દરરોજ આવતા હોય તો તે રીતે, વાર તહેવારે આવતા હોય તો તે રીતે લખવાનું છે. આગળ જોઈએ આપણે હવે.
બીજા પેજ પર છે પરિવારના આ બધા સભ્યો પૈકી તમને કયા સભ્ય વધુ ગમે છે અને કારણ આપવાનું છે. પરિવારના સભ્યો પૈકી મને મારી મમ્મી સૌથી વધારે ગમે છે, કારણ કે બધાને પોતાની મમ્મી જ ગમતી હોય છે. કારણ કે મારી મમ્મી મને ક્યારેય ખીજાતી નથી અને મને નવી નવી વસ્તુઓ લઈ આપે છે, તેથી મને મારી મમ્મી ગમે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે તમારા દાદા, દાદી, કાકા, કાકી, મામા, માસી જે વધારે તમને ગમતા હોય તેના વિશે લખવાનું છે અને તે શા કારણથી ગમે છે તે પણ કારણ લખવાનું છે. ત્યાર પછી છે તમારા મામાનું ગામ, તાલુકો અને જિલ્લો લખવાનું છે. મેં અહીંયા નમૂનારૂપ જો મારા મામાનું નામ એટલે કે ગામ છે જસદણ, તાલુકો જસદણ છે અને તેમનો જિલ્લો રાજકોટ છે તે લખેલું છે. ત્યાર પછી છે તમારા માસીનું ગામ, તાલુકો અને જિલ્લો લખવાનું છે. મારા માસીનું ગામ છે રામપુર, તાલુકો છે કુકાવાવ અને જિલ્લો અમરેલી છે. ત્યાર પછી તમારા પરિવારમાં સૌથી મોટા સભ્ય પાસેથી તમારા પૂર્વજોના નામ જાણો અને લખવાના છે. તો મારા દાદાનું નામ ગાંગજીભાઈ છે. દાદાના ભાઈનું નામ જીવરાજભાઈ હતું. દાદાના પપ્પાનું નામ મનજીભાઈ અને મારા દાદીનું નામ કાંતાબહેન છે. મેં અહીંયા નમૂનારૂપ લખેલું છે. વિદ્યાર્થી મિત્રો, તમે તમારા દાદા, પપ્પા અથવા દાદી જીવતા હોય તો તેમની પાસેથી તમે આ માહિતી લઈ અને લખી શકો છો. ત્યાર પછી છે તમારા મમ્મીના પપ્પાના પપ્પા અને તેમના પણ દાદાના નામ જણાવવાનો પ્રયાસ કરો અને નોંધ કરવાની છે. તો મેં અહીંયા નમૂનારૂપ લખેલું છે. મારા મમ્મીના પપ્પાનું નામ કાંતિભાઈ છે અને તેમના દાદાનું નામ ગિરધરભાઈ છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું project પ્રવૃત્તિ 3ની અંદર. આવજો.